નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમે પણ હપ્તા પર ફોન ખરીદ્યો છો, તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. ત્યારે અહેવાલ મુજબ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક નવા નિયમ પર વિચાર કરી રહી છે, જેના હેઠળ જો કોઈ ગ્રાહક હપ્તા પર ખરીદેલા મોબાઈલ ફોનની લોન ચૂકવણી નહીં કરતો ત્યારે મિત્રો બેંક તેના ફોનને રિમોટલી ત્યારે લોક કરશે અને આ માટે આરબીઆઈની પરવાનગી ટૂંક સમયમાં મળી શકે છે. અને તેને તમને જણાવી દઈએ કે આ પગલાંનો હેતુ બેંકોને ખરાબ લોન ઘટાડવાનો જ છે. જો કે વધુ વાત કરીએ તો રિપોર્ટ અનુસાર આ પગ ત્યારે મિત્રો પગલાંથી બેંકોને ખરાબ લોનની ત્યારે મિત્રો રાહત મળવાની આક્ષેપ છે. ભારતમાં ગ્રાહક ઇલેક્ટ્રોનિક્સનો મોટો ભાગ જે કે મોબાઈલ ફોન નાની વ્યક્તિગત લોન પર ખરીદવામાં આવશે. હોમ ક્રેડિટ ફાઇનાન્સ દ્વારા બે હજાર ચોવીસના ત્યારે અભ્યાસ મુજબ ગ્રાહક ઇલેક્ટ્રોનિક્સનો એક તૃતીયાંશ કરતાં વધુ હપ્તા પર ખરીદવામાં આવે છે. તે જ સમયે ભારતમાં મોબાઈલ બજાર ખૂબ જ મોટું છે. વધુ વાત કરીએ તો તમને જણાવી દઈએ કે ગયા વર્ષે આરબીઆઈ ત્યારે બેંકો અને નાણાકીય સંસ્થાઓને સૂચના આપી હતી કે લોન ન ચૂકવનારા ત્યારે ગ્રાહકોને મોબાઈલ ફોનને લોક કરવાની પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવશે. આ પદ્ધતિ પહેલાંથી જ અપનાવવામાં આવી હતી. જ્યારે કોઈ ગ્રાહક હપ્તા પર ફોન ત્યારે મોબાઈલ ફોન ખરીદે છે અને ત્યારે જ તે સમયે ફોનમાં એક ખાસ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.